પીએમ મોદી આજે કેરળના પ્રવાસે, લોકસભા ચૂંટણીનો કરશે ઝંઝાવાતી પ્રચાર. બે જિલ્લાઓમાં આયોજિત જાહેર સભાઓને કરશે સંબોધન. રાજસ્થાનના જયપુરમાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ કરશે ચૂંટણી પ્રચાર. જયપુરમાં અમિત શાહ જંગી રોડ શો કરશે. લીકર પોલિસી કેસ કેજરીવાલની અરજી પર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હાથ ધરાશે, જ્યાં રિમાન્ડને પડકારતી અરવિંદ કેજરીવાલની અરજી પર બે જજની બેન્ચ સુનાવણી કરશે. લોકસભા ચૂંટણી માટે ભાજપના ઉમેદવારો વિજય મુહૂર્તમાં ભરશે ઉમેદવારી પત્ર. પોરબંદરથી મનસુખ માંડવિયા અને અમદાવાદ પૂર્વ બેઠક પરથી હસમુખ પટેલ નોંધાવશે ઉમેદવારી. તો આ તરફ રાજકોટના રતનપરથી ક્ષત્રિયોએ કરી રણસંગ્રામ પાર્ટ બે ની જાહેરાત, કે જ્યાં રૂપાલાની ઉમેદવારી રદ કરાવવા ઓગણીસ મી સુધી અલ્ટિમેટમ. તૃપ્તિબાએ કહ્યું, અમે તો કેસરિયા કરી નીકળ્યા છીએ, હવે લડી જ લેવું છે.